વાઘોડિયાના ભાજપના ધારાસભ્યની વિવાદાસ્પદ ક્ષત્રિય સહિત સનાતની સમર્થન અને તાત્કાલિક માફીની સમયમાં જ આ મામલે કલેક્ટરને આવેદનપત્ર આપીને ધારાસભ્ય વિરુદ્ધ કડક કાર્યવાહીની માગણી કરવામાં આવશે એમાં રાવલ ટ્રસ્ટી શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષા ભારતીય જનતા પક્ષના વાઘોડિયાના ધારાસભ્ય એ બ્રહ્મ સમાજ વિરુદ્ધ અઘટિત ટિપ્પણી કરીને ખોટો વાણી વિલાસ કર્યો છે તેમણે બોડી નું ખેતર બોડી ખાલી જગ્યાનું ખેતર એ શબ્દ વાપર્યો છે જે હકીકતમાં મહિલાઓ માટે પણ આપત્તિજનક છે અને ખાસ કરીને બ્રહ્મ સમાજ વિશે જે અઘટિત ટિપ્પણી કરેલી છે તે ટિપ્પણી એ માફીને લાયક નથી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ વર્લ્ડ બ્રાહ્મણ ઓર્ગેનાઇઝેશન સત્તર તાલુકા જેવી અસંખ્ય સંસ્થાઓની અંદર અત્યારે રોષ વ્યાપી ચૂક્યો છે અને ખાસ કરીને વડોદરાની અંદર સનાતન ધર્મીઓના મતથી ચૂંટાયેલા એવા શૈલેષભાઈ શોટ્ટા કે જે બ્રહ્મ સમાજના પોતાની જાતને ગણાવે છે હેમાંગભાઈ જોશી જે ત્યાંના સાંસદ છે બાલુભાઈ શુક્લ જેવા આગેવાનો પણ આ બાબતે એકદમ ચૂપકી સેવીને બેઠા છે મને તો દુખ એ વાતનું છે કે સનાતન ધર્મના નામે ચૂંટાયેલી પાર્ટીના એક ધારાસભ્ય આ પ્રમાણે સમાજ વિશે આવી એટ્રોસિટી પ્રકારની ટિપ્પણી કઈ રીતે કરી શકે અને જો આ ટિપ્પણી કરી છે તો મારે એમને કહેવું છે કે સમાજ એક છે સમાજ તમારો વિરોધ કરશે હજી પણ તમને કહીએ છે કે જો તમારે સ્લીપ ઓફ ટંગ થયું હોય તો માફી માંગી લો બાકી માફી નહીં માંગો તો તમારા વિરુદ્ધ આંદોલન થશે તમારા વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે આવનારા દિવસોની અંદર બ્રાહ્મણોનું મહાસંમેલન થવા જઈ રહ્યું છે એ સંમેલનની અંદર પણ આ મુદ્દો એ તત્પરતાથી અને મક્કમતાથી અમે ઉઠાવીશું ફરીથી એકવાર અમે ધર્મેન્દ્રસિંહને વિનંતી કરીએ છીએ અનુરોધ કરીએ છીએ કે તમે આ બાબતે જો ભૂલ થઈ ગઈ હોય તો માફી માંગી લો કારણ કે ક્ષત્રિય સમાજ અને બ્રાહ્મણ સમાજ હંમેશા એકબીજાના પૂરક રહેલા છે આજે ક્ષત્રિય સમાજના આગેવાનોના પણ મને ફોન આવે છે કે અમારા સમાજના વ્યક્તિ આવું બોલે એ અમે પોતે પણ ચલાવી નહીં લઈએ ત્યારે મને એવું લાગે છે કે સનાતન ધર્મમાં વિશ્વાસ ધરાવતા સૌ કોઈએ આવા વાણીવિલાસ કરનારાને મક્કમતાથી જવાબ આપવો જોઈએ